ઓય બાપા,
સાહેબ, શું થયું?
એ મને શું ખબર શું થયું? આ ઓલા જાડિયાનો જ અવાજ હતો, નક્કી અંદર કઈક થયું લાગે છે. હાલો હાલો અંદર જાવી. એ જાડિયા, એ જાડિયા, હું થયું તારું બાપ?
સાહેબ, પેલા અહીંયાથી બહાર નીકળો, પછી વાત કરું તમને. બહાર નીકળો, બહાર નીકળો. બાપા.
એ હું થયું તને?
સાહેબ, મારે તમને શું કેવું, આપણે જે ઓલા નકાબખોર સોરવાય હતા ને, એ સોર મારો દીકરો આના અંદર જ હતો. અને મને આમ જોવો સાહેબ, અહીંયા કંઈક માર્યું ને તો હું બેભાન થઈ ગયો.
અરે બાપ રે, મારા દીકરા મારાનો નકાબ કો ચોર તને માથા મારીને ભાગી ગયો ને?
હા સાહેબ, અહીંયાથી ભાગી ગયો. જોવો અહીંયા, હાલો અહીંયા જોવો, આ બારીએથી ભાગી ગયો, દેખાય હે?
હા જાડિયા, તો તારો બાપ હું હવલદાર અંદર આવ્યો ને એમાં ઈ મારા દીકરા મારાનો તને મારીને છટકીને નીકળી ગયો.
હા સાહેબ, એની મને હવે શું કરવું? ઓય બાપા.
અરે જાડિયા, એક કામ કરી, તું રહ્યો ને હવે તારે અમારે હારે નથી આવું, તને અમે રહ્યું ને કાંઈ ઘરે મૂકી જવી જાડિયા, અને પછી અમે નકાબ કો ચોરને પકડી લઈશું.
પણ સાહેબ, એ સોરનું શું કરશું?
એ ચોરનો દીકરો ક્યાં થાસ? તારો બાપ તને એકવાર તો માથામાં લાગી ગયું છે, પેલા તને ઘરે મૂકી જાવી, પછી હવે ચોરને તો ગમે તેથી પકડી લઈશું. પણ તારો બાપ જો તને કંઈક થઈ ગયું ને તો હું અને હવલદાર બે અબજામાં બેસી જઈશું, એટલે હાલ તને ઘરે મૂકી જવી.
ઓય બાપા, હા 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 હા, એની મને મારો દીકરો ક્યાં ભાગી ગયો?
એટલે હુઈ જાને તુંય ન હું તો મને હુવા નથી દેતો.
પપ્પા, એલા મને બીક લાગે, હજી બાપુ ઘર ના આયા.
હમણે આવી જશે, હુઈ જા તું.
અહીં લાવ, હું છું ને તમે કારો હો.
સોને રોહિત, અમાર બાપુ ઓલા સોર વાહી ગયા હે ને આને નકરી બીક લાગે હે.
એ તમાર બાપુ હમણે આવશે, તમે અત્યારે હુઈ જાઓ.
ઓય બાપા.
હા આયા.
એ જાડિયા, આમ જો મારી વાત સાંભળ, તું રહ્યો ને હવે આ ઘરે નિરાંતે હુઈ જાજે, હું ને હવલદાર જાવી ઈ ચોરને હમણે પકડીને આવી, બરોબર?
હા, વાંધો નહીં.
હાલો હાલો હવલદાર.
ઓય બાપા.
બાપુ.
એટલે ભલા મળાવ, તમે હજી જાગો છો? અને રોહિત, તું કાકા અત્યારે મારા ઘરે હે?
એટલે જાડિયા, રાતે તારા છોકરા રોતા હતા એટલે અહીંયા આવ્યો તો, અને તું તો ઓલા સોરની વાંહે નથી ગયો? કાંઈ સોર પકડાણો?
એટલે ભલા મણા નો પકડાણો એટલે જ પોલીસ વાળા એને પકડવા ગયા હે વાહે. ભલા મણા, તને ખબર છે એ નકાબ કોચ સોરે મારી હારે કેવું કર્યું?
હે જાડિયા, કેવું કર્યું?
એટલે કાકા, હું અને પોલીસ વાળા એની વાહે જ હતા તો મારો દીકરો સોર છે ગાયબ થઈ ગયો. અને પછી મને મોકીને મને પેશાબ લાગ્યો તો હું આપણા ગામનું ઓલું કેબિન નથી, બધા ખબર પેશાબ કરવા જાય, તો હું એમાં ને એમાં પેશાબ કરવા ગયો તો આ મારો દીકરો નકાબ કોચ સોરે એમાં હતો અને મને કંઈક માર્યું ને તે હું તારો બાપ બેભાન થઈ ગયો.
હા. હે જાડિયા, તને શું માર્યું?
એટલે કાકા, મને થોડી ખબર હતી કે એને હું માર્યું, કાંઈક મારા દીકરા કાંઈક મારી લીધું અને હું અહીંયા ને અહીંયા બેભાન થઈ ગયો. પછી પોલીસ વાળા આયા અને મને ઘરે લાયા જોતું.
આમ તો જાડિયા, ઈ સોર બહુ ખતરનાક છે, એટલે તું ક્યાંય જાતો નહીં, અહીંયા ને અહીંયા હુઈ જાય છે અને હું જાઉં હોઉં ઘરે.
હા, તે વાંધો નહીં, જા.
યા.
આહાહાહા. એની મને આમ તો જો, આ મારો દીકરો સોર કેવો ખતરનાક હે, ઈ મને અહીંયા લગાડી દીધું. આહાહા. એ હવે તમે હું આમાં જોવો હો? તમે તો હુઈ જાવ. મારા દીકરા, આમ તો જો, આ સોરનું શું કરવું? આહાહાહા.
હવલદાર.
બોલો ને સાહેબ.
એ હું બોલે, આ મારા દીકરા મારાનો નકાબગોદ ચોરનો દાડાદી આપણા હનુમાનગઢમાં કંટારો વધતો જાય છે. અને આજ તમે જોયું ને, આજ તો ઓલા ઝાડિયા ઉપર ઘા કરી લીધો. સારું એ ઝાડિયાને કાંઈ થયું નહીં. અને મારા દીકરા મારાનો આજ ઝાડિયા ઉપર ઘા કર્યો છે, પણ ક્યારેક એવી રીતના કોકને ઘા કરી લે અને એકાદાનું જો મર્ડર કરી નાખે ને તો આપણા બેયની નોકરી જાય છે.
એ વાત સાચી સાહેબ.
અને કમિશનર સાહેબનું કેટલું પ્રેશર છે આપણી ઉપર કે તમે ગમે એમ કરીને એ નકાબકો ચોરને પકડો, નકર તમારા બેયની નોકરી ગઈ છે. એટલે હવલદાર, આજ ગમે ઈ થાય, ગમે એમ કરીને નકાબકો ચોરને પકડવાનો જ છે, બરોબર?
હા સાહેબ, એ વાત સાચી છે.
તો હાલો હાલો.
મને કાંઈ ખૂટતું નથી. ઓલા મહણિયા નકાબકો છોરે મને માર્યું છે, મને. એની મને આ સોરનું શું કરવું? મારો દીકરો લોહી પી ગયો હે. અમારા છોકરા હુઈ ગયા લાગે છે, હવે લગભગ સવાર સુધી ઉઠશે નહીં. લાય ગામમાં પાછો આવ્યો જાવ. એ સોરે મને માર્યું હે ને, આ તો ગમે એમ કરીને એને પકડવો છે. લાય ગામમાં જવા દે.
મારા દીકરા કઈ નથી મહણિયા સોરે મને માર્યું, મને હવાનું કાંઈક તો કરવું જોઈશે. હા, આ મહણિયા મને માર્યું છે, સમજો આના સોતરા કાઢી નાખવા છે. પણ મારો દીકરો મને દેખાય છે ને તો મારો દીકરો મારા હાથમાં નહીં આવે. આ મહણિયાને મારે મારવો તો છે, પણ બદલો લેવો કેમ? એ મારો દીકરો આમ આમ દેખ્યો ન થાય ને તો મારો દીકરો ભાગી જાય છે. હવે આનો કેમ બદલો લેવો, શું કરવું? કંઈક વિચારવું તો જોઈશે. મને માથામાં માર્યું છે ને. હા, <laughs> મસ્તીનો એક આડિયા આવી ગયો. <laughs> હવે એ સોર દેખાય ને એટલે એમ જો આ એક જ રંડા ભેગો એને બઠીનો કરી નાખવો છે. મને માથામાં માર્યું તું ને, હવે તારી મને આનો બદલો તો હું લઈશ. તારી જાતના શેખ દેખા, તું જેવો દેખા ને એ ભેગો છૂટો મેકું રંઢો. તારી જાતના શ્યાં હો તું શ્યાં? હે, એટલામાં જ છે કહીશે ગામમાં જ. મારો દીકરો ગામ મેકીને છે જાતો જ નથી. શ્યાં હો તું શ્યાં હો, એક લાખમાં જડી જા.
હવલદાર, આજ ગમી થાય ગમી એમ કરીને ચોરને પકડવાનો જ છે.
બોલો સાહેબ. હા હા સાહેબ, આ ચોરને પકડવો જ છે.
એ ઉભા રહ્યો, મારામાં કોકનો ફોન આવે છે. હાલ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હા બોલો બોલો સાહેબ. એ હા સાહેબ, અમે ગામમાં જ છીએ. અરે સાહેબ તમે ઉપાધિ કરો મને, એ અમે એ ચોરને ગમે એમ કરીને પકડી લઈશું. એ હા હા સાહેબ, સારું સારું હાલો. એ શું છે હવલદાર?
પણ આમ તો જોવો સાહેબ.
અરે બાપ રે, ચોર તો મારા દીકરા મારાનો આયા જ છે. ઓય તારી જાત ને ઊભી નો રે, ભાગતી નો નહીં.
મારો દીકરો શ્યાં હશે? મહણિયો નકાબ કો સોર. એ હું સૌ જાડિયો સોર નથી, હું એ સોરને ગોતવા જ નીકળ્યો હોઉં. હા હા, તમે હુઈ જાવ. એની મને આમ તો જો મારા કાકા હમણે ધોકો લઈને મને દાબે. એની મને શા મરી ગયો?
હાલો હાલો સાહેબ, દોડો.
એ હા હા હવલદાર, આજી સોરને જવા નથી દેવાનો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો હવલદાર. આ મારા દીકરા મારાનો ઓલો સોર તો ઓલા કારખાના અંદર ગરી ગયો. એ આમ જુઓ, એક કામ કરો, તમે રહ્યા ને આંકોરથી જાઓ, ઓલા દરવાજેથી આવજો, અને હું આમથી જાઉં, આ દરવાજેથી આવું. પછી દીકરા મારો ક્યાં જવાનો હે? પછી શિફ્ટીમાં આવી જશે. જાવ જાવ, હાલો.
હા સાહેબ.
મારા દીકરા મારાનો એક મહિનાથી ચોર્યું કરે હે, અને તને તો એવું હતું ને કે હું કોઈ દી પકડાઈશ જ નહીં, પણ તને ખબર નથી કાનૂનના હાથ બહુ લાંબા હે. અને આજ તો તું તારા ઉપરવાળાને યાદ કરીશ ને તો તારો ઉપરવાળો તને નહીં બચાવે. પકડી લીધો.
પણ સાહેબ હું સૌ.
શું હવલદાર, તમારી લપમાં ઓલો સોર છટકીને ભાગી ગયો. હવે આમ હું જોવો, આમ આટો ફરીને જાઉં, હું અહીંથી હું ઉપર ચડીને વાયા જાઉં.
સાહેબ, ઓલો સટકીને વયો ગયો.
અરે હવલદાર, એમ ક્યાંથી જાતો? તારી સાઈડ ના.
વાહ સાહેબ, એક બળિયા પાડી દીધો.
હવલદાર, ઈ પડી જ ગયો હે. હાલો હવે જોવું હે કે ઈ સોર નકાબકો છે કોણ.